અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના નવા ગુજરાતના પ્રદેશ પ્રમુખ કોણ હશે અને તેની સાથે કોંગ્રેસના પણ નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે એ વાતને લઈને બંને પાર્ટીઓની અંદર ક્યાંક અસમંજસ ચાલી રહી છે. પરંતુ જો વાત કરવામાં આવે કે હવે અમરેલીના કોંગ્રેસના નેતા એટલે કે jenny thummar દ્વારા એક એવી સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી છે જેને કારણે સમગ્ર રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ખાસ કરીને આ પોસ્ટની અંદર શું લખવામાં આવ્યું છે અને કેમ અહીં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની વાત કરવામાં આવી છે તેના વિશે જ વિસ્તારપૂર્વક વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ઘણા સમયથી એક એ જ સવાલ છે કે હવે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે. જો કે ઘણા બધા નામો વિશે આપણે અત્યાર સુધી ચર્ચા કરતા આવ્યા છે અને તેવી જ રીતે કોંગ્રેસમાં પણ અત્યારે હાલ કંઈક એવી જ પરિસ્થિતિ છે કે કોંગ્રેસના અત્યારના હાલના જે પ્રદેશ પ્રમુખ હતા શક્તિસિંહ ગોહિલ, તેમને રાજીનામું આપી દીધું હતું. એ બાદ હવે તેમાં પણ નવા કોણ પ્રદેશ પ્રમુખ બનશે એ જ દરેક વાતને લઈને ઘણી બધી ચર્ચાઓ થઈ હતી, પાટીદાર નેતાઓની મિટિંગ થઈ હતી. પરંતુ ક્યાંક હવે જે આ જેની ઠુમ્મરની પોસ્ટ સામે આવી છે તેમાં તેમના દ્વારા જે શબ્દો લખવામાં આવ્યા છે એને જ કારણે અત્યારે હાલ ક્યાંક કોંગ્રેસ પાર્ટી ફરી એક વખત ચર્ચામાં આવી છે. જો જેની ઠુમ્મરના પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા અને મીડિયામાં કોંગ્રેસ પક્ષના પ્રમુખને લઈને જેટલી ચર્ચાઓ થાય છે એટલી ચર્ચાઓ ભાજપના પ્રમુખને લઈને કેમ નથી થતી? કદાચ અહીંયા એટલા માટે પણ લખવામાં આવી શકે છે કારણ કે જે પ્રદેશ પ્રમુખની વાત સામે આવી હતી, પાટીદાર સમાજની એક બેઠક થઈ હતી પાટીદાર સમાજના કોંગ્રેસના નેતાઓની, જેની અંદર લલિત વસોયાથી લઈને virji thummar, jenny thummar જેવા દરેક નેતાઓ હાજર રહ્યા હતા અને ક્યાંક virji ઠુમ્મરે સીધો જ રાહુલ ગાંધીને પત્ર લખ્યો હતો. તે સમયે પણ ક્યાંક કોંગ્રેસ પાર્ટી ચર્ચામાં આવી હતી, નવા પ્રદેશ પ્રમુખ કોણ બનવાના છે. ખાસ કરીને જે કોંગ્રેસના ધારાસભ્ય છે વિમલ ચુડાસમા, એ પણ રાષ્ટ્રીય અધ્યક્ષને મળ્યા હતા. એટલે કે ક્યાંક કોંગ્રેસના રાજકારણમાં જે ગરમાવો આવ્યો હતો એને લઈને દરેક મીડિયાની અંદર વાત થઈ હતી. એટલે ખાસ કરીને jenny thummar દ્વારા અહીં એમ પણ લખવામાં આવ્યું છે અને તેની સાથે જે પ્રદેશ પ્રમુખની વાત કરવામાં આવી છે ને એની જ નીચે લખ્યું છે પ્રમુખ કોણ બનશે એનાથી પણ વિશેષ પ્રજાના પ્રાણ પ્રશ્નો ખૂબ અગત્યના છે. એટલે કે અહીં સવાલો વિશેની પણ વાત કરવામાં આવી છે. ખાસ કરીને જો પહેલા સવાલની વાત કરવામાં આવે તો લખવામાં આવ્યું છે ભ્રષ્ટાચાર કેમ થાય છે અને ક્યાં ક્યાં થાય છે. જે અત્યાર સુધી આપણે જોતા આવ્યા છે કે ગુજરાતની અંદર ઘણા બધા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, તેને જ લઈને અહીં સૌથી પહેલો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે પ્રમુખ કરતાં પણ ઘણા બધા એવા પ્રાણ પ્રશ્નો છે કે જેની ચર્ચા થવી ખૂબ જરૂરી છે. એટલે ખાસ કરીને અહીં ભ્રષ્ટાચારની પણ વાત કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થા કોના લીધે પડી ભાંગી છે તે પણ સવાલ પૂછવામાં આવ્યો છે. શિક્ષણનું ખાનગીકરણ અને શિક્ષણ માફિયાઓના ઉપર કોના ચાર હાથ છે તેવી પણ અહીં વાત કરવામાં આવી છે. ખાસ કરીને બેરોજગારીની ચિંતાને લીધે પરિવારો આર્થિક, માનસિક અને શારીરિક રીતે ભાંગી રહ્યા છે, એનું જવાબદાર કોણ છે તેવા પણ સવાલો ક્યાંક jenny thummar દ્વારા પૂછવામાં આવ્યા છે. ડ્રગ્સ અને દારૂના માફિયાઓના કારોબાર કોના પ્રતાપે ફૂલ્યો ફાલ્યો છે?
મહિલાઓ પર વધતા જતા અત્યાચાર અને બળાત્કાર માટે જવાબદાર કોણ? વેપારીઓ, ખેડૂતો, યુવાનોની દિવસે ને દિવસે બેહાલી કોને લીધે વધતી જાય છે તેવા પણ સવાલ પૂછ્યા છે. પ્રજાની સુખાકારી માટે પાયાની જરૂરિયાતોને લગતી સવલતો કોના પાપે હજી પણ ઉપલબ્ધ નથી કરવામાં આવી તે પણ વાત અહીં પૂછવામાં આવી છે. આવા ઘણા બધા પ્રશ્નો છે જેના રિવ્યુ નામજોગ પ્રજા પાસેથી લેવા જોઈએ. એટલે ખાસ કરીને જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ હશે એ વાતે ચર્ચાની જોર પકડ્યું હતું. ઘણી બધી જગ્યાએ ક્યાંક ઘણા બધા નામ સામે આવ્યા હતા કે પાટીદારને મોકો મળવો જોઈએ, ક્યાંક કોંગ્રેસના જે પાટીદારના મત તૂટ્યા છે એ પાછા આવી જશે જો પાટીદારને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવશે તો. એ બાદ ક્યાંક કોળી સમાજના નેતાઓ મેદાને આવ્યા હતા, ઠાકોર સમાજને પ્રદેશ પ્રમુખ બનાવવા જોઈએ એવી પણ ક્યાંક વાત કરવામાં આવી હતી. પરંતુ હવે jeniben thummar દ્વારા સીધા જ સવાલ પૂછવામાં આવ્યા છે કે અત્યારે હાલ પ્રમુખ કોણ બનશે એનાથી પણ વિશેષ પ્રજાના પ્રાણ પ્રશ્નો છે જે ખૂબ અગત્યના છે તેના વિશે વાત કરવી જોઈએ. એટલે ખાસ કરીને તેમના દ્વારા દરેક સવાલો પૂછવામાં આવ્યા હતા. અહીં એક આવી રીતે એક પોસ્ટર બનાવવામાં આવ્યું હતું જેથી કરીને ક્યાંક અત્યારે હાલ jeniben thummar છે એ પણ ચર્ચામાં આવ્યા છે. એટલે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ કોણ હશે એ ચર્ચાએ જોર પકડ્યું છે, એવી જ રીતે કોંગ્રેસના પણ પ્રદેશ પ્રમુખ કોણ હોઈ શકે છે એ પણ દરેક વાતો આપણે અત્યાર સુધી કરતા આવ્યા છે. પરંતુ ક્યાંક અત્યારે હાલ બીજા પણ ઘણા બધા એવા સવાલો છે કે જેના વિશે વાત કરવી ખૂબ જરૂરી છે એવું જેની ઠુમ્મરનું માનવું છે. એટલે જે પ્રમાણે હવે તેમણે સોશિયલ મીડિયાની પોસ્ટ કરી છે એના ઉપરથી ખાસ કરીને અત્યારે હાલ એવું પણ લાગી રહ્યું છે કે ક્યાંક ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી શકે છે. પરંતુ ખાસ વસ્તુ એ પણ જોવાની રહેશે કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ હવે કોને બનાવવામાં આવશે અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ ઘણા બધા નામ ચર્ચામાં આવ્યા છે એમાંથી પણ હવે કોને બનાવવામાં આવશે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.